સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બિહારમાં ડબલ મર્ડર કરી સુરત શહેરમાં ચોરી છુપીથી રહેતા બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા બંને આરોપીઓ સગા ભાઈ છે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે કે બીજા રાજ્યોમાં ગંભીર ગુનાઓ આચરી પોતાની ધરપકડ ટાળવા સુરત શહેરમાં રહેતા આરોપીઓને તાત્કાલિક પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે પાંડેસરા હરિઓમનગર સોસાયટી નજીકથી અનંતકુમાર ભિક્કુદાસ અને અભિષેક કુમાર ઉર્ફે બાબુ ભિક્કુદાસની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ બિહાર રાજ્યના ડેલ્હા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયેલો છે. આરોપીઓની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે બિહારના ડેલ્હામાં બંને આરોપીઓ ફાસ્ટ ફૂડની લારી ચલાવતા હતા, જે ધંધાના કામ માટે રવિકુમાર નામના વ્યક્તિ પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા. જે રૂપિયા લેવા માટે રવિકુમાર અને તેનો મિત્ર પ્રિન્સ કુમાર તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ સાંજના છ વાગ્યે આવ્યા હતા. તે વખતે આ બંને ભાઈઓ સાથે રૂપિયા બાબતે બોલાચાલી થઈ હતી અને આવેશમાં આવી બંને ભાઈઓએ રવિકુમાર અને પ્રિન્સ કુમાર પર તીક્ષ્ણ ધારદાર હથિયારો વડે હુમલો કરી નાખ્યો હતો, જેમાં બંનેના મોત નીપજ્યા હતા. બંને ભાઈઓ હત્યા કરી તેમની માતા સાથે વતનથી ભાગી સુરત આવી ગયા હતા અને ચોરી છુપીથી રહેવા લાગ્યા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓનો કબજો બિહારના ડેલ્હા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.